તલ ભારે કે હંમેશા માટે અમારી વિચારધારા સમાજલક્ષી હોય. ચંદનજીથી બને એટલું ચંદનજી સમાજ માટે કામ કરે છે, નંદાજીથી બને એટલું નંદાજીથી કામ કરે છે સમાજ માટે, મારાથી બને એટલું હું કામ. વર્તમાન સમયની અંદર બંધારણ એટલા માટે જરૂરી છે. ખૂબ સમય હું નહીં લઉં, જમવાનું ઠરે છે, લાડવા ખાવાના છે.
ઝૂમ ન કર, ઝૂમ ન કર, એક જ
સમાજને હવે જાગૃત થઈ ચિંતા કરવાની જરૂર છે. ચંદનજી સાહેબ, તમે ધારાસભ્ય છો, નંદાજી ગુજરાતના નેતા છે, તમે નિરમાવાળાના ઘેર જો રોવા તો મરણામ લાડવા હોય છે, રિલાયન્સ વાળાના ઘેર હોય છે, ટાટા વાળાના ઘેર હોય છે. આપણે મારી બાજુના ગામમાં હોળ ગામ લેવા પાટીદારનું ગામ છે, સુખી પાર્ટી. દસ વાગે મરણાનો ટાઈમ હોય, દસ ને પાંચ મિનિટે જો તો ઘરધણી ના પાડે ભાઈ ના આપતા, તો અહીંયા મહેણું આવતું ને આપણે વીઘો મહેણું શું કામ મહેણા કરવા? સિદ્ધપુર આપણા મા બાપને આપણા અગ્નિદાહ હાલવા જશે ત્યારે આપણા દિલમાં દુઃખ હોય છે
આડો કર, આડો.
કે મારી મા કે મારા બાપે મને ઉછેર મોટો કર્યો છે, એનું દિલમાં દુઃખ હોય છે. તો પછી અગ્નિદાહ આવ્યા પછી લાડવા કેવી રીતે ખવરે? બોલો, મને જવાબ આલો. હો
કરવાના તું યુટ્યુબ માટે.
ખવરાય? આપણા ઘરનું કોઈક મરી ગયું હોય, આપણે એક બાજુ સો ધાર વહુ રોતા હોય અને અડધો કલાક પછી લાડવા કેવી રીતે ખવરે? બોલો, જવાબ આલો. આ યોગ્ય છે? યોગ્ય છે કે નથી એ વાત બે નંબરની, પણ પહેલા નંબરની અંદર સિદ્ધપુર એ ભારત દેશનું સ્થાન છે, આખા દેશ.
આડું કર, આડું, ઊભું નહીં કર. ના લાગે.
કોઈ પણ તમે પેપર, ટીવીમાં, મીડિયામાં ક્યાંય પણ જોયું કે ભાઈ આ દેશનો ઉદ્યોગપતિ, દેશનો કરોડપતિ કે દેશનો સેલિબ્રિટી ત્યાં બાળો આવ્યો હોય અને એને લાડવા કર્યા હોય, એક પણ જો બતાવો તો કરોડ રૂપિયા ઇનામ આલું.
ના.
બોલો, તો આપણી તો હાલત નથી, શું કામ લઠું રાખવું સાહેબ?
એટલે સિદ્ધપુર તમારા મા બાપને લઈ જાઓ તો જે ડાગવું હોય એને ચા પાણી કરાવો તો એક એટલો ખોટો ખર્ચો ઓછો થાય. આ બંધારણ એટલા માટે બનાવ્યું છે કે સમાજની દશા, દિશા અને દુર્દશા ત્રણેય બાપુ ખરાબ છે. એટલે સમાજને વર્તમાન સમયની અંદર, આ ડિજિટલ યુગની અંદર દુનિયા આખી અપડેટ થઈ ગઈ. મોબાઈલમાં પણ વર્ઝન બદલાય છે બાર મહિને, તો આપણે ના બદલાવવું જોઈએ? આખો આવડો ભારત દેશ ચાલે છે તો દેશનું પણ આવું બંધારણ છે, લોકસભામાં બનાવ્યું અને બંધારણ પ્રમાણે દેશ ચાલે છે. તો સમાજને ચલાવવા માટે સમાજનું બંધારણ ના જોઈએ? કંઈક તો જીવનમાં લક્ષ્મણ રેખા હોવી જોઈએ ને. અને જીવનમાં જો તમારી લક્ષ્મણ રેખા ના હોય તમારું જીવન નકામું. વર્તમાન સમયની અંદર છેલ્લા દસ વર્ષથી પોલીસ ભરતીની અંદર તેત્રીસ ટકા મહિલા અનામત છે. સરસ્વતી, પાટણ તાલુકો અને ડીસા તાલુકો અને સિદ્ધપુર તાલુકો, આ ચારે તાલુકામાંથી એક પણ દીકરી સિલેક્શન થતી નથી. ક્યાં બે પણ. તો એ તેત્રીસ ટકા અનામત ક્યાં જાય? એટલે તમે તમારી દીકરીને સો ટકા શિક્ષણ આલો એવી અમે વિનંતી કરીએ. બીજા નંબરમાં દીકરીઓને સો ટકા શિક્ષણ આલો તો દીકરાઓને આલો. તમારા ગોળમાં, તમારા વિસ્તારમાં જોય આપણું હગું થતું છે, અહીંયા દીકરી ભણાવી ગણાઈને આપણી મોટી કરી છે, હોમે એવો છોકરો ભણેલો ગણેલો નહીં હોય તો કેટલી ઉપાધિ થવાની છે બોલો હળો. એટલે બે પલ્લા હાચવવા પડશે. અને વિશેષ વાત, હું હંમેશા માટે સત્ય વાત કરું છું. ચંદનજી ધારાસભ્ય છે, નંદાજી ઉપાધ્યક્ષ છે, એમને પૂછી લો, ભારતની લોકસભાની અંદર એક બિલ પાસ થયું છે કે બે હજાર ઓગણત્રીસ પહેલા સમગ્ર ભારત દેશમાં પચાસ ટકા મહિલા અનામત દાખલ થવાની. કેટલી? પચાસ ટકા. પંચાયતના સભ્યથી મોડી પાર્લામેન્ટ સુધી, વર્ગ ચારથી મોડીને આઈપીએસ સુધી. એ દિવસે તમારા ગામમાં સરપંચ તરીકે તમારી દીકરી બનાવી છે ને, તમારે તો ગ્રેજ્યુએટ જોઈશે. એટલે બે વર્ષ પહેલા સમાજના જાગવાની જરૂર.
અને ને જાગો તો ખૂબ પસ્તાવાનો વારો આવશે. સમાજની નાના મોટા કામ દરેક સમાજના આગેવાનો કરે છે. પ્રથમ તો વિનંતી એવું કરું છું કે કોઈ પણ કાર્ય હોય એમાં બને તો પાંચ રૂપિયા આલો, ના બને પરિશ્રમ કરો, પરિશ્રમે ના બને તો મહેરબાની કરીને મોઢું બંધ રાખો. આલું મેલું કોઈને ચિંતા કરવી આખા ગામની વગર જોઈ આટલું બંધ થઈ જાય તો સમાજનો વિકાસ થઈ જાય. આપણા ધારાસભ્ય શ્રી ચંદનજી હોસ્ટેલનું કામ ચાલુ છે. હું સાહેબ તમને વિનંતી કરું છું, આકાશ પાતાળ એક કરો, રાત દાડો મથો, હોસ્ટેલ પૂરી કરો. એમાં કોઈ પણ જરૂરિયાત પડે, કોઈ પણ વસ્તુની, સહયોગની, સાથની, તો સદારામ બાપુની સાક્ષીએ સદારામ સેવા સમિતિ તમારી હાથે. આ બાજુ સદારામ સેવા સમિતિ દીકરીઓ માટે હોસ્ટેલ બનાવી દીધી, એમાં પણ આખો સમાજ જૂટી ગયો, એમાં પણ આખો સમાજ જૂટી ગયો. હવે શિક્ષણનો ધામ ઉભો કર્યા છે ચાલે એમ નથી. અમે લાઇબ્રેરી બનાવી તો એકાવન દીકરીઓની બનાવી. અમને ખબર જ નથી દીકરીઓ આટલી ભણતી છે. તમે રિયલી વાત કરો, અમારા વદનજી એના મોગજીજી એના આખી બધી ટીમ ભેગી છે. પાટણમાં કેટલી છોકરીઓ ભણતી છે કે વીસ પચીસ પચાસ, એકાવન ની બનાવીએ. જયારે બનીને તૈયાર છે ને તારે તો દીકરીના ઓખમાંથી ઓસું જોઈને અમારા ઓખમાંથી ઓસું આવી ગયું. સાલો આ જિંદગી જીવી ધિકાર છે.